દીપા વાહન સોલા સતરી ચાલુ કર.
હાલો, જય આદિવાસી, જય જોહાર. સુકા ગામની આ પવિત્ર ભૂમિ પર ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત અમારા સાથી મિત્રો એવા અમારા વડીલ અને હંમેશા માર્ગદર્શન પૂરું પાડતા એવા અરવિંદ દાદા, વિજયભાઈ, આશીષભાઈ, કંચન કાકા, અરવિંદભાઈ એવી નર્મદા જિલ્લાની તમામ ટીમ અને મારા સુકા ગામના મારા વડીલો, સમાજના નવયુવાન મિત્રો, મારી માતા બહેનો, વડીલો, અહીંયા જે જનસભામાં જોડાયેલા છે તમને તમારા સૌના હું જોહાર, જય જય આદિવાસી, ઉલગુલાન જિંદાબાદ.
છત્રી ચાલુ કર ને દીપા. છત્રી ચાલુ કરે ને. હાલા એમ અડધેલા છે પણ
મારા સાથીઓ, તમારી આ એકતા અને આ ધોધમાર વરસાદમાં તમે ખડાઈ પગે ઊભા છે, તમારી આ એકતા જોઈને ખરેખર તમે પરિવર્તન ઈચ્છી રહેલા હોય એવું અમને લાગી રહેલું છે. મારા સાથીઓ, ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર બત્રીસ વર્ષથી શાસન કરી રહેલી છે, બાર વર્ષથી કેન્દ્રની અંદર છે. આજે સમસ્યા શું કઈ લાવીને આપણા આપણી સમસ્યા કઈ લાવીને લાવી દીધી તો આપણે બધા નરી આંખે જોઈ રહેલા છે. મારા સાથીઓ, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને સામ સામે લડતી હતી. ભાજપ આપણે આપણને ગમતી ન હતી એટલે આપણે કોંગ્રેસને વોટ આપી રહેલા હતા. કોંગ્રેસ જીતે એટલે ભાજપના ખોળામાં જઈને બેસી જાય, એટલે આપણા પ્રશ્નોનું નિરાકરણ થતું નહોતું. પણ આજે એક ઈમાનદાર અને શિક્ષિત એવી આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં આપણને વિકલ્પ મળેલો છે. ત્યારે મારા સાથીઓ, આવનારા સમયમાં આ વડીલોએ જે વાત કીધી, તાલુકા જિલ્લા જે પણ ઇલેક્શન આવનાર છે એમાં તમે પોતે ઉમેદવાર છો એવું સમજીને તમે તૈયારી ચાલુ કરી દીજો. તમે એવું એક શાસન લાવજો, કોઈ નેતા કહેશે એ પ્રમાણે શાસન ચાલે એવું નહીં, પણ તમે પોતે શાસન ચલાવી શકો અને તમે રાજ કરી શકો એવું શાસન લાવો એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. આજે આપણે બધા જોઈ શકીએ છીએ કેવડિયામાં શું હાલત કરી મૂકેલી છે. આપણી બાપ દાદાની જમીનો મફતના ભાવે એ લોકો પચાવી પાડવા માટે આ બધા ખેલો કરી રહેલા છે. મારું ગામ કુકડદા, નસવાડી તાલુકાનું ઉપરવાસનું ગામ કુકડદા, અહીંયા કેવડિયા જેવી જ હાલત અમારે પણ કરી મૂકેલી છે. મિત્રો, મારા ગામમાં કુકડદામાં સાડી બારસો એકર જમીન શ્રી સરકાર કરી મૂકેલી છે. અમે જે લડત લડીએ છીએ, તમે કદાચ સમાચારમાં જોયું હશે, સાંભળ્યું હશે, વાડિયા ગામે ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ ત્યાં સ્થાપવાના છે. આપણું ટેચ્યુ ત્રણ હજાર કરોડ ત્રણ હજાર કરોડનું બન્યું આ ટેચ્યુ કેવડિયાની અંદર, એની કરતા દસ હજાર કરોડ વધારે ચાર ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ અમારા વાડિયા ગામે હાઇડ્રો પ્રોજેક્ટ નાખી રહેલા છે. મારા સાથીઓ, આ સરકાર આપણને મફતના ભાવે જમીનો પચાવી પાડવાનું કામ કરી રહેલી છે. અમારા વિસ્તારમાં હોય કે આ વિસ્તારમાં હોય, આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા હોવા છતાં પણ જે પાયાની સુવિધા આપવી જોઈતી હતી એ આપી નથી. આજે અમારે સગર્ભ મહિલા હોય કે કોઈ બીમાર દર્દી હોય, આજે પણ અમારે ડુંગર અને ડુંગરો ઝોલીમાં નાખી નાખીને પાર કરીને અમારે દવાખાને રાજપીપળા હોય, ડભોઈ હોય કે વડોદરા લઈ આવવું પડે છે. પણ મારા સાથીઓ દવાખાને પહોંચતા પહોંચતા જે રસ્તામાં દમ તોડી દે છે, એ વિકાસ નથી કરતા અને આ જમીનો લેવા નીકળેલા છે. ત્યારે આપણે બધા જાગી જવાની જરૂર છે. આ નર્મદા જિલ્લાની ટીમ હોય કે બીજા માણસો હોય, આપણી સાથે જોડેલા છે. ભરપૂર તમે પોતે ચૂંટણી લડી રહેલા છે, એવી રીતના સાથ સહકાર આપવાનો છે અને તમારે નીકળવું પડશે, નહીં તો આવનારા સમયમાં આપણા માટે ખરાબ પરિસ્થિતિ વાળો આવનારો છે. બસ અહીંયા સુકા ગામની આ પવન ધરતી પર મને જે બોલવાની તક આપી છે એ તમામ નર્મદા જિલ્લાની ટીમનો, તમારો સુકા ગામનો અને આજુબાજુ ગામથી આવેલા મારા માતા બહેનો, વડીલો, સમાજના યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જોહાર, જય આદિવાસી, ઉલગુલાન.
જય જોહાર, જય આદિવાસી મિત્રો.